હે મિત્રો, मेरा नाम है meet_chaudhry004, आप देख रहे हैं यूट्यूब चैनल। મિત્રો, હવે આપણે નહીં લીધું છે, હવે આપણે ખેતરમાં જવાનું છે મિત્રો. નહીં નહીં જો તૈયાર થઈ ગયું, રોકો બોકો પહેરી નાખ્યા આપણે. આવીએ ખેતરમાં, આવીએ. જો આવીએ આપણી ગાય મિત્રો, પેલી બીજી આવીએ આપણી ગાય મિત્રો, બધી બીજી ગાય ને બધી એમાં મોટા પપ્પાની છે. અહીંયા આ બે ગાય એમાં મોટા પપ્પાની, એ બધી ગાય મિત્રો.
મિત્રો, તમે જોઈ શકો, ચા નાખી નાખી ગાયને એને પાણી પીવા ગાય. એ આપણી ગાય મિત્રો, પાણી પીવા. મિત્રો, તમે જોઈ શકો, આજે આપણું ખેતર મિત્રો. પેલો કૂતરો પેલો હોય, આપણો પાળેલો કૂતરો હોય. અહીં ગાય આપણી. જો મિત્રો, કૂતરો આપણો હોય, તમે ઝૂમિંગ કરીને બતાવું. જો હજુ કૂતરો પાળેલો હોય.
2,000 years later.
તો ઉઠી જઈએ, 3 વાગ્યા હોતના મિત્રો. આપણે ખેતરમાં જવાનું છે આપણો, ખેતરમાં મળીએ. મિત્રો, અમે દાદી છો કારણ દાદી કે
અમે હું કરું? ચાર નોખી ગાયો પી દે.
મિત્રો, મિત્રો, ચાર નાખીને પછી ઘેર જવાનું મિત્રો આપણો.
રસોઈ બનાવવા.
તો અહીં આપણી ગાય મિત્રો, જોઈ શકો એ ગાય મિત્રો. પછી તમે મળીએ, ખેતરમાં આવી જઈએ આપણો. જોઈ શકો, અહીં આપણી ગાય મિત્રો, ચાબા નાખી નાખીએ મિત્રો. આ કૂતરો આપણો છે મિત્રો, પાળેલો મિત્રો. આવીએ કપાસ જોવા, મારા સીતાના કપાસ જોવા આવી જઈએ આપણો. જોઈ શકો, કપા મોટા મોટા થયા મિત્રો. આ બધા જો, આ સાઈડ મોટા થયા ને આ સાઈડ મોટા થયા તેમ. મિત્રો, આજે આપણો વજે બહાર ખાવા જવાનું છે વજે. પછી વજે તમે
Later. 6.5 hours later. A few
મિત્રો, આપણે આવી જઈએ દાબાથી ખાવા. આપણે જો આ ભીમો છે મિત્રો આપણો, તને નહીં બતાવવાનો.
video ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.